નાગેશ્વર જો અહીંયા ટ્રાફિક છે, આપણે અહીંયા જો આપણે દર્શન કરવા જવાનું છે. અને આ ભાઈ આપણે રિક્ષા પાર્ક કરી નાખશે અહીંયા, અને અમે પાછા અહીંયા દર્શન કરીને ફટાફટ સીધા આવી જશું એક બે ફોટા પાડીને અને દર્શન કરશું આપણે ભોળાનાથના. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને હાલો ભાઈ, જો આપણે હાલો ભાઈ પાલટી ઉતરો ઉતરો, હાલો જલ્દી, હાલો ભાઈ જલ્દી. ચાલો તો આપણે અહીંયા આપણે પૂગી ગયા છીએ ભોળાનાથના દર્શન કરવા નાગેશ્વર. અને હાલો આપણને તો દર્શન કરાવીએ ભોળાનાથના. ચાલો, આ જો બધા લાઈનમાં દર્શન કરવાનું આપણે નાગેશ્વર મહાદેવ આપણે. હા, જય શ્રી મહાદેવ. આ જો આપણે નાગેશ્વર મહાદેવ મંદિર જોઈ શકો છો. આ લોકો દર્શનમાં લાઈનમાં ઊભા છે. જો આ બધું શંકર ભગવાનનું આપણે બધું વસ્તુ મળે છે. જો અહીંયા આપણે મંદિરની અંદર જ આપણે મળી જાય. અહીંયા આપણે શંકર ભગવાનનું મંદિર છે અંદર. આ જો આપણે મંદિર છે અંદર, બધા દર્શન કરવા જાય છે લાઈનમાં. ચાલો તો નાગેશ્વર મહાદેવના
हाँ, बच्चा कहाँ है? खबर ना देखा पल्लवी अन्नू है वो क्या खाना चीकू है मन
હેલો, આવ્યા હતા.
ચાલો મિત્રો, તો અહીંયા દર્શન કરી અને હવે નીકળી જઈએ, નીકળવાનું છે આપણે નાગેશ્વર. આપણે દર્શન થઈ ગયા છે, અહીંયા મજા આવી છે. અને આ હમણાં ફૂલ વિડીયો અમારા લોકો ચેનલમાં આવી જશે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો તો હવે આપણે તળાવે જઈએ છીએ, ગોપી તળાવે. તો આ બધા જાય છે અને આવે છે. જો આ ગોપી તળાવની જે આપણે પેલા છે ને કૃષ્ણ ભગવાન ને અહીંયા નાવા આવે. ફાઇનલી ગોપીનાથજીના દર્શન કરી લીધા છે અને તળાવ પણ જોયા છે અને હવે અમે આગળ નીકળીએ છીએ. હવે અહીંથી હવે બીજા ધામ જવાનું છે, એટલે અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો અને અમે આજે તો તમને મોજ જ કરાવવાની છે. જો અહીંયા રામ નામનો તૈરતા પથ્થર લખ્યું છે, એટલે રામ નામનો એક પથ્થર છે ને એ તરે છે આપણે અહીંયા. એ પણ તમને બતાવું છું આપણે. रुक्मणी जी का मंदिर में રામ નામ કા તૈરતા પથ્થર है. અહીંથી જો આપણે એન્ટ્રી લેવાની છે અને આ તમને જો તમને બતાવીએ આપણે જો મૂર્તિ છે આપણે. આ કૃષ્ણ ભગવાન છે, જો આપણે હિંચકા ખાય છે આપણે કૃષ્ણ ભગવાન. નટખટ લડ્ડુ ગોપીજી. હાલો ભાઈ, ઓખા આવી ગયું છે આપણે ઓખા. આ તમે જોઈ શકો છો, જો ઓખા છે, ઓખા. ઓખાના દરિયો બધા હો ભાઈ. આ જો ઓળકા હો, કેટલા ઓળકા પડ્યા છે જોવો તમે. કેવો નજારો મસ્ત આવે છે હો ભાઈ અહીંથી. બે બાજુ પાણી પાણી હો. જો ભાઈ, ઓળકામાં આપણે મચ્છી વાળા છે બધા. હાલો ભાઈ, જો પુલ માથે ચડવા આવી ગયા છીએ આપણે. આ બેટ દ્વારકાનો જો પુલ દેખાય છે તમને. હાલો ભાઈ, આવી ગયો છે બેટ દ્વારકાનો પુલ.
હાલો તો હનુમાન દાંડી પહોંચી ગયા છીએ હવે. દ્વારકા નથી ગયા હવે, પેલા હનુમાન દાંડી ગયા અને હવે અહીંથી છે ને ચાલો હનુમાન મંદિર પહોંચી ગયા છીએ આપણે. અને આ છે હનુમાન મંદિર. આ તમે જોઈ શકો છો, મોટો હનુમાનજી મહારાજની બંનેની મૂર્તિ એક સાથે છે આપણે. અને આપણે ભારતમાં એક જગ્યાએ જ આપણે જોવા મળે છે. આપણે બે દ્વારકાથી 4 કિલોમીટર આગળ હાલીને એટલે આ મંદિર જોવા મળે છે આપણને. આ તમે જોઈ શકો છો, મંદિરની જગ્યા છે. રહેવાની પણ અહીંયા સુવિધા છે. બેટ દ્વારકાથી આપણે 7 કિલોમીટર અંદર આવેલું છે આ મંદિર. અને અહીંયા જો બધા દર્શન, અહીંયા જો આપણે આ મંદિરનો આખો લેખ લખેલો છે આપણે, તમે જોઈ શકો છો. હિન્દીમાં લખેલું છે, પણ વાંચવા માટે તમે વિડીયોને ચોંટાડીને તમે જોઈ શકો છો. આ જો આપણે આરતી કેટલા અને આ જો આપણે હનુમાન અને અહીંયા પણ આપણે પ્રસાદી રૂપે મળી રહી છે. આપણે કેટલા 8થી 10 વાગ્યા સુધીમાં સવારે નાસ્તો હોય, બપોરે જમવાનું 2 વાગ્યા સુધી ચાલુ હોય ને સાંજે 9:30 વાગ્યા સુધી જમવાનું ચાલુ હોય છે. અહીંયા આપણે આ પ્રસાદીને બધું મળી રહે છે. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ બેટ દ્વારકા. અમારું ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે અમે જો જાય છે દર્શન કરવા. કેમ કે સવારના અમે બેટ દ્વારકા જવું જવું કરતા હતા, 4 વાગી ગયા છે તોય અમે પહોંચી ગયા છીએ બધે ફરતા ફરતા. અને જો હવે જાય છે દર્શન કરવા. આ જો આપણે જાય છે. ચાલો તો આ બધા જો આપણી પાછળ આવે છે દર્શન કરવા, એટલે જાય છે ધીમે ધીમે હાલતા હાલતા હાલતા. અને જો અહીંયા બાજુમાં દરિયો પણ આવી ગયો.